ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિર અલખધામ ખાતે સત્યાવીસમાં નર્મદા જયંતિ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. શુક્રવારે નર્મદા જયંતિ નિમિત્તે સાંજે સાત કલાકે ભવ્ય અન્નકૂટ, કીર્તન, આતશબાજી, એક હજાર આઠ સાદી માતાજીને અર્પણ, સવા લાખ દેવડા થકી મહાઆરતી અને મહાપ્રસાદનું પણ એક હજાર આઠ મહામંડલેશ્વર સ્વામી અલખગીરી મહારાજના આશીર્વાદથી ભવ્ય નર્મદા જયંતિની ઉજવણી કરાઈ હતી. અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસથી ત્રણ ફેબ્રુઆરી સુધી મંદિરના પટાંગણમાં ગાયત્રી મહાપુરાણ કથાનું આયોજન કરાયું હતું, જેમાં મહંત માતા સત્યાનંદ ગિરિજીએ કથાનું રસપાન કરાવ્યું હતું.
પરમ પૂજ્ય ગુરુજીના સત્યાવીસ વર્ષથી નર્મદા જયંતિ અમે ઉજવીએ છીએ ગુરુજીના આદેશ મુજબ, અને વિશ્વ શાંતિ અને અમારા નર્મદા કિનારે સવારે સાંજ આરતી થાય છે, પરિક્રમાવાસીનો ભંડારો થાય છે અને નર્મદા જયંતિ બહુ ભવ્ય રીતે ઉજવીએ છીએ. મા નર્મદાના અન્નકૂટ, ભવ્ય આતંકબાજી, રંગોળી પૂરીએ છે, સવા લાખ દીવાને પ્રગટાઈએ છે અને એક હજાર આઠ માની ચુંદડી અમે અર્પણ કરીએ છીએ માને. અને ભરૂચની જનતાને ભાવભર્યું આમંત્રણના દર્શન કરવાની હું હું આમંત્રણ આપું છું. ઓમ અસ્તુ.